હેલો મિત્રો, કેમ છો? તો તે બધા મજામાં જ છો? તો તમારું સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. આવતીકાલે મિત્રો ઉત્તરાયણ આવી રહી છે. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે ઉત્તરાયણને મકર સંક્રાંતિનો તહેવાર કહીએ છીએ. ઉત્તરાયણના દિવસે સવારમાં વહેલી સવારે ધાબા પર લોકો પતંગો લઈને પહોંચી જાય છે અને સાઉન્ડનો અવાજ પણ બહુ જબરજસ્ત ચાલુ હોય છે. મિત્રો, પતંગ ચગાવીએ આપણો ભારતીય સંસ્કૃતિ પ્રમાણે તહેવાર છે, પણ પતંગ ચગાવવાથી ઘણા પક્ષીઓને પાંખો કપાઈ જાય છે અને ગળા કપાઈ જાય છે. પક્ષીઓ જેમ આપણા પણ નાના બાળકો હોય છે, આપણો પરિવાર હોય છે, એમ પક્ષીઓનો પણ પરિવાર હોય છે અને પક્ષીઓના પણ નાના નાના બાળકો હોય છે. તો પતંગ ચગાવતી વખતે પક્ષીઓના કંઈ નુકસાન ના થાય એ રીતે ચગાવજો મિત્રો. મકર સંક્રાંતિ ઉત્તરાયણ એ કહું પતંગ ચગાવવાનો તહેવાર નથી મિત્રો. ઉત્તરાયણના દિવસે તમે ગાયોને પૂળા પણ ખવડાવી શકો છો, લાવીને દાન પૂર્ણ કરી શકો છો, કૂતરાઓને શીરો બનાવીને ખવડાવી શકો છો અને ઘણા લોકો કૂતરાઓને ખીર બનાવીને પણ ખવડાવે છે. તો મિત્રો, ઉત્તરાયણ જરૂર મનાવજો, પણ ઉત્તરાયણ મનાવતી વખતે તમારા પણ નાના બાળકો હશે, ધાબા પર પતંગ ચગાવતા હશે, તો એમનું પણ ધ્યાન રાખજો. ઘણીવાર નાના બાળકો શું ધાબા પરથી પતંગ ચગાવવાના ધૂનમાં હોય છે અને નીચે પડી જાય છે, એમને પણ બહુ હાથ પગ ભાગી ગયા છે અને બહુ મોટું નુકસાન પણ થઈ શકે છે. તો મિત્રો, પતંગ જરૂર ચગાવજો, પણ તમારા નાના બાળકોનું પણ ધ્યાન રાખજો અને પશુ પક્ષીઓનું, પછી પશુ પક્ષીઓના કોઈ ગળા ના કપાઈ જાય, એમને પણ કંઈ નુકસાન ના થાય અને એમના પરિવારને કંઈ નુકસાન ના થાય એ રીતે પતંગ ચગાવજો. તો પતંગ ચગાવવાનું શરૂઆત કરો ત્યારે મિત્રો તમારા આજુબાજુમાં પક્ષીઓ હોય છે તો એમના માટે દાણા પણ, તેમનો માળો હોય છે તે જગ્યાએ દાણા પણ નાખી દેજો અને પીવાનું પાણી પણ મૂકી દેજો. તો પક્ષીઓને દાણા ચણવા માટે અને પાણી પીવા કંઈ બીજી જગ્યાએ જવું ના પડે અને પક્ષીઓ કોઈ બીજી જગ્યાએ જાય નહીં તો પછી એમને પણ કંઈ નુકસાન થવાની સંભાવના ઓછી થઈ જાય છે મિત્રો. તો મિત્રો, મારા આ બ્લોગના માધ્યમથી હું તમને બહુ જણાવવા માગું છું કે મિત્રો, જો આટલું વસ્તુ કરજો, તમે પતંગ જરૂર ચગાવજો અને જો મારું વીડિયો ગમ્યું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને સપોર્ટ કરજો. Okay, bye.